પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે રેવન્યુ પ્રીમિયર લીગ 2025 ક્રિકેટ ટુર્નામેન્ટનો કરાયો શુભારંભ. ફિટ ઇન્ડિયા અંતર્ગત ક્રિકેટ ટુર્નામેન્ટમાં કલેક્ટર કચેરી અને પ્રાંત કચેરીની કુલ આઠ ટીમો દ્વારા ભાગ લેવામાં આવ્યો છે. 22 માર્ચના રોજ સેમીફાઇનલ અને 23 માર્ચના રોજ ફાઇનલ મેચનું કરાશે આયોજન. પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે રેવન્યુ પ્રીમિયર લીગ 2025 ટેનિસ ટુર્નામેન્ટનો શુભારંભ કરાયો હતો. જિલ્લા રેવન્યુ વિભાગ દ્વારા ફિટ ઇન્ડિયા અંતર્ગત ખેલદિલીનું વાતાવરણ ઊભું થાય અને રમતગમત પ્રત્યે જાગૃતિ કેળવાય તે હેતુથી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 1નો શુભારંભ કરવામાં આવ્યો છે. આજ રોજ 18/3/2025થી લઈ 23/3/2025 દરમિયાન વિવિધ ટીમો દ્વારા ક્રિકેટનું આયોજન કરાશે. આજ રોજ કલેક્ટર કચેરી બનાસકાંઠા અને પ્રાંત કચેરી થરાદ વચ્ચે પ્રથમ મેચ રમાઈ હતી, જેમાં કલેક્ટર કચેરી બનાસકાંઠાએ ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો હતો. આ મેચમાં થરાદ પ્રાંત કચેરીનો વિજય થયો હતો. કલેક્ટર શ્રી મિહિર પટેલને બંને ટીમોએ ખેલદિલીપૂર્વક રમત રમી તે બદલ શુભેચ્છા પાઠવી હતી. આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.